એ ભાઈ સુરેશ, ઓખમાં ગેમલાલ, ઓખમાં વહુની વેળા જે ઉના લાઈ જેવા હતો એ તો 20 વર્ષ જૂની વાત છે. એ તો જતા રહ્યા. આ તો પોહ મહિનાની ઢાઢમાં વેરસી ચેવા વહુ ભાઈ.
સાચું માં.
અને હવે પાછળની જે પેઢી
હાજુ હાજુ.
રાયભણના ગઢની વેળા ગમન મારી પંચો આભલે અડી જા હમું
વાહ વાહ.
વેરસી.
માં માં.
પછી જે મારા ગમનને જોઈને કોઈ મહેમાન, કોઈ દોસ્તાર, ગફુરભાઈ,
ખરું માં.
કોઈ ગમનને જોઈને કોઈ દોસ્તાર કોઈ 1000 કિલોમીટર, કોઈ 5 કિલોમીટર થી આયા હોય, ધણીથી કદાચ નૂતરું ન લણવું હોય તોય જો મારા પણું કરીને આયા છો તો ગમનની વોશમાં તમારો ફોટો નહીં પડે, પણ મારા ભણ પર દીપોની વોશમાં તમારા ફોટા છે. અને વેળા આવે તમારા ફોટા મઢાઈને ઘેર ના મોકલી દઉં, મારું નામ હંથોળની માતાના કહેવાય.
એ એ હો એ હે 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 એ રમજી આવે માં બમજી આવે, 0.75 લાખ 0.75 લાખ. હે હે.
એ વિરામ ગોમના વડલા, એ વિરામ ગોમના વડલા,
વાહ એ વીરામા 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 ગોમના વડલા એ વીર આ હા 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 હા.
આ બાપ બાપા બાપા.
એ ડાળીએ ડાળીએ દીવા બળે, ડાળીએ ડાળીએ દીવા બળે, પોદડે પોદડે વિહત ધૂણે હાલ.
વાહ સુનીલ. હાલ હાલ હાલ.
એ ભાઈ
વાહ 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 સુનીલ.
વેરસી સુરેશ ગમન, આજના રહોડે તારા ખાલી થાળીને વાટકીઓ જ મંગાવવાની, ચમચીઓ નહીં લાવવાની. અંક વેરસી સાઈ એટલો ડાયરો બધો વાઘ છે અને જીગા વાઘ ચમચીથી નાખે. એ
એ વાદી આયા તાર વાદી આયા, લોહી પીનાર તાર વાદી હો.
એ ભાઈ
એ મેલ વીરા મેલ હવે મારગડો, મેલ વીરા મેલ હવે મારગડો, માર્ગ મેલીને વીરા.
વાહ સુનિલભાઈ, ધપ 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 ધપ. એ વાદી આયા રે તારા વાદી આયા, લોહી પીવા તારા વાદી આયા.
આ તારા હવા હવા મણના દાવા, એ તારા હવા હવા મણના દાવા, એ તારા હવા હવા મણના દાવા, એ તારા હવા હવા મણના દાવા.
એ રમતી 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 એ રમતી આવે માં ભમતી આવે. 1.75 લાખ, 1.75 લાખ, 1.75 લાખ.
એ વાદી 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 આયા રે આજ, વાદી આયા, વાદી આયા રે આજ, વાદી આયા, કોમરું રે દેહના વાદી આયા.
એ ભાઈ, મારી પંચો વિજય, બ્રહ્મા વિષ્ણુ મહેશ ગંગા જમના સરસ્વતી. બ્રહ્મા વિષ્ણુ મહેશ જો ભેગા છે અહીંયા ખોમી નો હોય. ગંગા જમના સરસ્વતી જો ભેળી થાય અહીંયા ખોમી નો હોય. એ મોયે સુરેશ એવું થયું છે. આજો જુગથી ગોગો કેડ બધીને તૈયાર હતો. હોંથોલના હેરની ચેહર એ તૈયાર હતી, ત્રીજી ઓને કેડ બધી તો કાશી સુધી મારી પંચો ગમે તેમ.
અમા એ તોડે વાળી રે હવે તોડે વાળી, તોડે વાળી રે હવે તોડે. એ વગાડો.
એ અગ્નિ બળે રે આજ, અગ્નિ બળે, અગ્નિ બળે રે આજ, અગ્નિ બળે, તારા પાલવણે અગ્નિ બળે.
એ વાજા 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 વાગી રે હવે વાજા વાગે, હુશીની બી હે તારા. એ એ એ
એ ભાઈ, એ પંચો ભુવો રાજુ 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 ભાઈ, રાજુ નું નામ લેવું.
એ હા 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 હા. એ એ મોડવ છાયો રે વિહત મોડવ છાયો હોથોડ ગો. એ એ એ એ ખમા.
મહાધોરિયો વડલો વિહેત ગવરાયો.
ગૌ ગૌ.
એ દેરા આવો મારી જીવન બારની રે રે વિહેત આવો.
વાહ.
એ ભાઈ,
પાવળિયા વગાડને એ મારો વઢિયારનો હાથો પાવળિયા વાઘ વળ્યો ભાઈ.
એ ભાઈ,
વાહ સંજય, વાહ સંજય, વાહ સંજય. પાટણ.
એ હોનથોલના રબારીઓ, હું ખાખડી જીવન આલની માતા એમ કહું છું કે 6 મહિને 12 મહિને સુરેશ મારા ભુવા પગની પોનીથી લઈને મોથા સુધી હોનાના થાહી.
નરેશ ને કે માં.
એ દાડ આખું હોનથોળ જો હાચા મોતીથી નામ ઢૂતો તો મારું નામ દેહુણની માતા ના કહેવાય.
એ વગડો વગડો.
લો ગવરાયો તેરા વિહેત તમે દેહુણું ગવરાયું, દેહુણે જીવન પાર ગવરાયા તેરા. કે ભલો છે બાયક જેના વિહેત જેવો દેરો મળ્યો છે. એ મારી પારકર પાદરની પોમાઓ ગોદરની વિહેત વેળાથી ઢોલી વગાડન રે.
એ ભાઈ,
વાહ સુનિલ.
ગમન ગગા, હું વિહત એવું ગમન ગગા. અલ્યા હોનથોલના રબારીઓ બાપા, લાડા ઝુમાનો ગોગો ખમા કે છે, હોનથોળની હેરની ચેહર ખમા કે છે. અને ભેગી આ દીપો એક કેડ બોધી છે. હવાર હોજ ને બપોર તૈણે વેળા ગંગા જમના સરસ્વતીના નીરજો ગોદરેથી નાવતાડું મારું નામ બારજી માતા ના કે. પણ હું વિહત બોલતી
ઓ
વનરાજ ભક્તો
આમાં
ઠાકર કાઠિયાવાડી
એ ઓલી મારા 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 માલકની ભે લઈ જાવીને રે તાર તાર ભાઈ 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 એ
પેલા પાટણ શેરની રે આવું પદમણી.
તાર તાર ભાઈ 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 એ ઓલું અંગ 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 બટોળું મે લઈ જાવીને રે તાર તાર ભાઈ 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 ભાઈ
ભાઈ ભાઈ એ ભાઈ
ઓ ખમા.
હા હા એ એ એ એ ભાઈ
ઓલી જીજે ચોવી જીજે વાળી બે મારે થાવું બદમણી.
એ ભાઈ
ખમા.
ગેમલાલ, એ કોંજીભાઈ, હું માતા તમારી મારો, પણ ગેમલાલ કોંજીભાઈ ભુવો બાપા એ એ એ
વગાડ વગાડ.
ઓલી જીજે ચોવી જીજે ચોવી રે મારે જાવું બદમણી.
ચોવી.
એ ભાઈ ભક્તો, હમણાં 5-6 મહિના પહેલા એક ક્લિપ બહાર પડી હતી, ના જવાય ના જવાય ના જવાય ના જવાય, એટલા કુશું ગવાય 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 ગવાય,
જવાય જવાય એ હેડો હેડો
ના જવાય ના જવાય ના જવાય
હેડો.
મારી ચારોલના ઓરિયાની, મારી રોનિયા બળિયાની ભુવા, મારી ચુવાણના ચોકની દેવી આવો રે.
એ ભાઈ
મા.
ગમના મારા દીપોના મોઢવે જે જે મોણા આવ્યું છે, મારી સમાજના ખાધ્યા ખુરશીની વાપર્યા નેટસીની, એમના દૂધ બાજરી દીકરા ભંડાર ભરેલા રહી એવું હું ગોપી મનોરના માઢીની માતા વેરસી. આ રાજા કરણની વેળા થાવું થાવું હ સુરેશ, અને મારી સમાજ બેઠી છે, એમના ભંડાર ભરેલા રહી એવું હોંથોળના દેવની દીપો ક્યાં છે, એવું હોંથોળનો ગોગો અને ચેહર ક્યાં છે.
ખરુમા ખરુમા.
હું ભાથીની માતા કું છું. મારી સમાજમાં ગફુરભાઈ વિક્રમ બાપા વિકી
વહમી વહમી વેળાવો વિહેત, તમે ઘડી વાતોનો વિહોમો બનજો. મારા ના આધાર ના આધાર વો દેરાયા, મારો વેગડીયો નો વારું દેરાયા.
મારી મોજના ઓ ખટોણાનું નોમું ઓ રાખનારી આવો, આવજે આવજે.
વાહ.
એ ભાઈ લાલા, એક વાત કું ગમન કે વેળા ગમે તે હતી પણ આ બે નતા બદલાણા. એદરોડાની વિહત ગેમલાલ તમસી બોણા, પણ જો હું માતા આવી છું, આ વિહેત વેરસી ટાઢું હતું, ગુનું હતું, પણ જે દાડો અમને ફોન કર્યા તંદાડ બે આયા જ. અને અદરોડે માધા લુડીની માતાને ઓળખતી છું. બળદેવભાઈ ગફુરભાઈ મારો વિહતનો ભગવાન. અલે અલે જાલિયાના મઢના રબારીઓ, હું વિહતી એવા એવા રાવ રચાહી, એવા એવા રાજુ. પણ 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 વિજય ભોણા આ દોડા દોડા નહીં હતા. પણ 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 જો હું માતા આવી છું, કોનજીભાઈ, મુળજીભાઈ, કોનજીભાઈ, ભક્તો, બાપા, બળદેવભાઈ, આ વેળા ઓને એક જ વાતનો ડૂમો રે કે આ વેળા મારા બાપે ના જોઈ. બસ ઓને એક જ વાતનો જીવ છે ત્યાં સુધી કે મારો બાપ હોત ને તો એમ થતું કે નાના દીકરાએ દાડા વાળ્યા છે મારા ઘરના. વિનુભાઈ, નકર હાલ મારા ભુવા ગાડીમાં કહેતા હતા કે ગમે તેવા હીરોનો વાકો કરી રાખે યાર અત્યારે. પણ એનું એવું કેવું છે કે બધું બનાવ્યું, સમાજે કર્યું, પણ આત્મામાં આ વાતેડીમાં છે કે મારો બાપ હોત ને તો મને ગમન ને એમ થતું કે નાના દુનિયામાં પણ આ 133 હાક છે એટલે નક્કી વેરથી 33 કરોડ દેવ હોય જ છે. અને 2 મહિને 6 મહિને તું ગમન રાયફણ ટોણું વાદળ મારા દીપોના ઘરનું, મારા દીપોના ઘરનું બ્રહ્મા વિષ્ણુ મહેશ ઉપરથી આશીર્વાદ કે ફૂલ વર્ષા કરી કે ન કરી, પણ તારી આ પધરામણીની રમેલ હોય અને એ દાડ તું પરોડીએ 4-5 વાગે ધૂણવા બેહી અને રાયફણના જમણા હાથે જો ફૂલનો વરહાદ ના વરહાડું મારું નામ માતા ના કહેવાય.
મારો દુબળી વેરાનો દાતાર, મારું ડાભા પડખાનું હૃદય જંદાળો કશું નતું તંદાળો ગમન ભુવા મારો આઠમાં પોતેડાનો ઓસ્કો માં દીપો તું ના મળ્યો તો આવી તારી મારી દુનિયાની ઓળખાણ ના પડોત ભાઈ. એ મારી ભોળપેર ટેબલીની દેવી ખમા તમને.
મોઢો માલો રતન મોઢો માલો, લીલી શેરડીએ મોઢો માલો. વાજા વાગી રે તારા વાજા વાગે
એ ભાઈ,
હરિયા વડવાળી રમવાયા.
એ ભાઈ, જીગર મેં માતાએ ઓમ કર્યું એટલે એ નહીં, ભગવાને દોયડું નાખ્યું છે કે જૈન રાયભણના કે અને આ દોયડે દોયડે ચડીને રાયભણના કોનમાં કે તારા રાયભણના નોના દીકરાએ મોટા દીકરાએ ગજબ કર્યો છે. ઓમ ઓમ કરીને એટલા કીધું ભગવાનના ઘરના દોયડા રે ને હીરનો ભાઈ ઓમ કરવું એટલે ભગવાન ઉપર લઈ જાય, તરત લસીન પાછી નેચે આવી. અને પધરામણીના દાડ 4-5 વાગે ગમન હોલથોલ ધૂણવા બેહે અને 33 કરોડ દેવ વરસાદ કરે કે ન કરે, પણ ગમનના ગગાનો બાપો જો જમણા હાથે ફૂલની વર્ષા લાગે મરદની માતા ના કહેવો હે.
વાજો વાગી રે તારા વાજો વાગે ઓછલી. હા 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 હા.
દુનિયામાં બધું મળશે ગફુરભાઈ, દુનિયા રૂપિયે વેચાય છે, પણ જેનો તો હારો છે મારો રેણી કેણીનો નીતિનો પ્રભુ મુરજી ભાઈ લાલા ભાઈ વિનુ ભુવા જેને ભરોસો રાખ્યો છે ઉતાવળે ઓબાના પાક ધીરજના ફળ બેઠા છે મારી ખમનારી દેવી ખમા તમને ભાઈ.
ભાઈ ભાઈ.
હો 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 હો
વાહ વાહ વાહ.
સુરેશ ભરવાડે ખૂબ છે, દરબારે ખૂબ છે, ઠાકોરે ખૂબ છે, અઢારે આલમ છે ભાઈ. આ અઢારે આલમને હોનથોલના દેવની દીપો ખમા કે છે, કોઈ નૂતરે આવનારી દેવીઓ ખમા કે છે, હું જીવણ ભાથીની માતા ખમા કહું છું. ભરત નવગણભાઈ મારી બુનાના મજા બાપા
મા મા મા.
ભાઈ બે દાડા પહેલા હોય વેરસી મારો દેવનો હલો હતો અને ફેર પાછો આજ વેરસી પાછી કદાચ કાલ પરમ દાડ અગિયારસ થાય પાછી ફેર, પણ વેરસી ભગવાનના ઘરનો અવાડો છે, ભગવાનના ઘરનો અવાડો છે તો એ અવાડામાં મારી દીપોની ઓળખાણ છે.
હાચું માં.
ભગવાનના ઘરના અવાડા કોઈ દાડ ખૂટ્યા નહીં, ગમન કોઈ દાડ ખૂટશી નહીં. આવું ગંગાની પુનઈ કે છે, હું લીલું મકવાણીના વખાની ગાઢ પાવળિયા માતા.
માં એ.
એ ભાઈ વિકા, એ ટટટન ટટટન થયું ને, એ ટટન ટટન કર્યું, એ સરગમનું મ્યુઝિક હતું. એ સરગમનું મ્યુઝિક હતું કે જે ડફલી વાલે ન કરશો, મારા દીપોના તો પાવા વાગવાના છે. વિજય, એ ટટન ટટનમાં ડફલી વાજી, પણ હોર રાખો, વેરસી 12 મહિના થવા દો અને મારો દીપોનો પાવો વાગે અને એ પાવામાંથી કૃષ્ણ ભગવાનની મોરલીના સત્રીએ સત્રી ના છોડી મેલું, મારું નામ માતા લાગે.
દેવી રમાયો આ વેણનો પાવો વાજો.
એ વાત
તમે ધૂણવા આવો, આ વેણનો પાવો વાગ્યો રે માં.
એ ભાઈ, એક દાડો 2-2:30 વાગે ગમન મારા ભુવા ચોક સ્ટુડિયોમાં હલો કરતા હતા ગાવાનો, અને એ ફિલ્ડનો માસ્ટર બ્લાસ્ટર માણસ એમ કહેતો હતો, ગમન હાંથોલના ગળામાં બિન છે, બિન બિન છે, બિન છે ગળામાં, વાદી વગાડીને નાક ડોલી એવી એના ગળામાં બિન છે ભુવાજી, એટલે એ કોઈ બી વસ્તુ ગાય છે એટલે પબ્લિક એક્સેપ્ટ કરે છે.
હાચું માં.
પણ એ મારા દીપોનો મેલેલો સુર છે ગમન, અન તમારી લાખણેજી, મારો ગોગો, મારા ચેહરના ભગવાન રાજુ, મારી પંચો દેવો અને મારા હોંથળમાં જેટલી હાખ હોય એ હાખને બીજી પરનાથને હું હારીજ તાલુકે ખાખડી જીવણાલની માતા ત્રણ કાળજે ખમાકું છું. આના દેવીઓ ભક્તો યમલાલ, હું જીવન બાર વિજય ભોણા, એ ભાઈ પંચો,
એ અડી જાઓ એ ઓ ઓ હો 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 એ આઈ એ સાગર બુઆ એ આઈ.
એ ભાઈ કીધું ચમ બખાડો નહીં કશો ભાઈ વેરસી, આ તો નોની, આ તો 25-30 લાખ નું આદર્યું છે અને એ જો જાય એ કેટલો રખવા કરે છે. સાગર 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 બીજાના ઘેર જઈને ગમે તેનો ટોણો ઉગાડી દે છે, જો જઈને બેહે અહીંયા ટોણો ઉગાડી દે. આજ તો એના ઘેર વાજી રેલા વેરસી, આજ એના ઘેર વાજી રહ્યા ભાઈ. અને વેરસી મારી પંચો દિવાળી મોથે છે એ એને ખબર છે
જો
અને મને ખબર છે, પણ એ અલ્લાહ બોલ,
એ એ હો.
હો
એ અંબા હો.
અંબા હો. હો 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 હો. એ એ એ હો. એ ઓ ખલડી, ઓ ખલડી, ઓ ખલડી રાતી રે અટીલડી છે દૂરની. એ.